નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે બેસતા વર્ષના દિવસે એક ગરીબ સાથે બનેલી ઘટના છે. અડધી રાત વીતી ગઈ હતી અને આખું ગામ મીઠી નીંદરમાં ઘોરાતું હતું, પણ શહેરના છેવાડે આવેલી એ ઝૂંપડપટ્ટીના એક ખૂણે એક માટીના કાચા ઘરમાં એક બાર વર્ષની છોકરી હજી જાગતી હતી. એનું નામ હતું માધવી. આજે ગુજરાતીઓના નવા વર્ષનો પહેલો દિવસ હતો, પણ માધવીના ઘરમાં કોઈ રોનક નહોતી. ઘરમાં ગરીબીએ એવો ઘેરો કરી દીધો હતો કે નવા વર્ષનો ઉમંગ પણ માંડ માંડ દેખાતો. માધવીની આંખો એ બારણા તરફ મંડાયેલી હતી. એના પિતા રમેશભાઈ હજી કામ ઉપરથી પાછા નહોતા ફર્યા. રમેશભાઈ શહેરની એક મોટી મિલમાં મજૂરી કરતા. નવા વર્ષના દિવસે પણ એમણે રજા નહોતી લીધી. બે ટકનું ખાવાનું અને ઘરનું ભાડું તો નવું વર્ષ જોઈને જોઈને ન ઊભું રહે એમ કહીને સવારના પોરમાં જ એ નીકળી ગયા હતા. માધવીની માં જયાબેન ચૂલા પર ધીમા તાપે દાળ ગરમ કરતી હતી. દાળમાં ખાસ કંઈ નહોતું, પણ એ દાળની સુગંધમાં એ માધવીને મમતાની મીઠાશ આવતી. માં, બાપુ હજી કેમ ન આવ્યા? માધવીએ ધીમા અવાજે પૂછ્યું, જેથી બાજુની ઝૂંપડપટ્ટી ઝૂંપડીમાં છૂતેલો એનો નાનો ભાઈ જાગી ન જાય. જયાબેને વહાલથી માધવીના માથે હાથ ફેરવ્યો. આવશે બેટા, શહેરના રસ્તા નવા વર્ષે ભરાયેલા હોય ને એટલે મોડું થાય. તું ચિંતા ન કર, ચાલ મોઢું ધોઈ લે, પછી આપણે પહેલું પગથિયું કરીએ. પગથિયું? માધવીની આંખોમાં નવાઈને થોડી ખુશી છલકાઈ. એને ખબર હતી કે પગથિયું એટલે નવું વર્ષ શુકન સાથે શરૂ કરવું. હા દીકરા, આ રહ્યું આપણું નવું વર્ષ. જયાબેને ફાટેલા સાડલાના છેડામાંથી એક નાનકડી પોટલી કાઢી. પોટલીમાં હતા ત્રણ નાનકડા સિક્કા, એક રૂપિયો, બે પચાસ પૈસાના સિક્કા. આ આપણું નવું વર્ષ, આને વાપરીને આપણે મીઠું મોં કરશું. માધવીની આંખોમાં પાણી આવી ગયું. આખા વર્ષની મહેનત પછી આ ત્રણ સિક્કા! પણ માના ચહેરા પર ઉપરની સંતોષની રેખા જોઈને સમજી ગઈ કે આ ધન કરતાંય મોટું ધન છે. માધવીએ હિંમત કરીને પૂછ્યું કે માં, બાપુ તો આજે નવા કપડાં લાવવાના હતા ને? હું ને ભાઈ નવું વર્ષ નવા કપડાં પહેરીને ઉજવશું એવું કીધું હતું. જયાબેનનું હૃદય એક પળ માટે બેસી ગયું. એણે ધીમેથી માધવીનો હાથ પકડ્યો. બેટા, આજે કારખાનામાં હિસાબ નહોતો થયો. બાપુ કહેતા હતા કે મંગળવારે પૈસા મળશે. કપડાં તો શું, તારા માટે તો સોનાની બંગડીઓ લાવીશ. આ તો જો નવા વર્ષની આશીર્વાદ.
માધવીએ આશાભરી નજરે જોયું. એને ખબર હતી કે એની માં ખોટી નહોતી બોલતી. ગરીબીમાં જીવતા માણસોને આશાનું બળ જોઈએ. એણે મન મનાવ્યું, ભલે માં, આપણે આ ત્રણ સિક્કાનું જ પગથિયું કરશું. ત્યાં જ ઝૂંપડીના દરવાજે કોઈકના અવા આવવાનો અવાજ આવ્યો. એના પિતા રમેશભાઈ થાકેલા પગલે ઘરમાં દાખલ થયા. એમનો ચહેરો નિરાશાથી ભરેલો હતો. જયાબેને સ્નેહથી સ્વાગત કર્યું. આવી ગયા સ્વામી? હા, પણ માફ કરજે જયા, આજે એ શેઠે હાથ ઊંચા કરી દીધા અને કીધું કે નવા વર્ષે હિસાબ ન થાય. રમેશભાઈ ખિસ્સામાંથી એક કાગળ કાઢ્યો. બાળકો માટે મીઠાઈ લેવા પૂરતા પૈસા આપ્યા છે, બીજું કંઈ નહીં. માધવીની આંખોમાં થોડી વાર પહેલા જે ખુશીનો ચમકારો હતો એ ઓલવાઈ ગયો. નવા કપડાં નહીં, ઘર માટે રાશન નહીં, બસ થોડી મીઠાઈ. પણ એણે એના પિતા સામે જોયું. એમનો ચહેરો ગ્લાનીથી ભરેલો હતો. એ સમજી ગઈ કે એના બાપુનો વાંક નહોતો. કોઈ વાંધો નહીં બાપુ. માધવી દોડીને એના પિતાને વળગી પડી. આજે આટલું ઘણું છે, આપણે મીઠાઈ ખાઈને નવું વર્ષ મીઠું કરીશું. રમેશભાઈ દીકરીને જોરથી ભેટી લીધી. એની આંખોમાંથી બે ટીપા ખરી પડ્યા. મારી માધવી તો મોટી ડાય થઈ ગઈ છે. ચાલ, હવે આપણે નવું વર્ષ ઉજવીએ. રમેશભાઈએ જે કાગળમાંથી પૈસા કાઢ્યા હતા એની કિંમત માંડ પચાસ રૂપિયા હતી. એ પૈસા એ માધવીના હાથમાં મૂકતા એમણે કહ્યું, માધવી બેટા, તું એ મોટી થઈ ગઈ. આ ભાઈ સૂતો છે. તું ને તારી માં જરાક શહેરના બજારમાં જઈ આવો, સારી તાજી મીઠાઈ લઈ આવો. આજે નવા વર્ષનો પહેલો દિવસ છે, તો મોં મીઠું કરવું જ જોઈએ. માધવીના ચહેરા પર નાનકડી ખુશી આવી ગઈ. ઘણા દિવસો પછી એ શહેરના અંદરના ભાગમાં જવાની હતી. એને ત્યાંની રોનક જોવી ગમતી, પણ જયાબેન ખચકાયા. નવા વર્ષે એટલી ભીડ હોય છે ને આટલા ઓછા પૈસામાં શું મીઠાઈ આવશે? તો ચિંતા ન કર જયા, બજારની છેવાડે પેલા રામજીભાઈની દુકાન છે ને, એ તાજી અને સસ્તી મીઠાઈ રાખે છે. રમેશભાઈએ ભારપૂર્વક કહ્યું, જાઓ તમે બેય જાઓ, હું ભાઈનું ધ્યાન રાખીશ. માધવીએ તરત જ ફાટેલી ઓઢણી માથે ઓઢી અને એની મા સાથે હાથમાં હાથ પરોવીને ચાલી નીકળી. સડક પર આવતા જ માધવીની આંખો પહોળી થઈ ગઈ. નવા વર્ષની સવાર હતી. બજારમાં અદ્ભુત રોનક હતી. લોકો નવા કપડાં પહેરીને હસતા બોલતા એકબીજાને સાલ મુબારક કરી રહ્યા હતા.
મોંઘી ગાડીઓ, ચકચકિત દુકાનો અને મીઠાઈની લલચાવનારી સુગંધ. માધવીને લાગ્યું કે જાણે પોતે કોઈ સપનાની દુનિયામાં આવી ગઈ છે. જયાબેન માધવીનો હાથ મજબૂત રીતે પકડીને એ ઝડપથી ચાલી રહ્યા હતા. એમનો ઉદ્દેશ્ય માત્ર મીઠાઈ ખરીદવાનો નહોતો. એ ઉદ્દેશ્ય માત્ર મીઠાઈ ખરીદવાનો હતો, નહીં કે આ રોનકમાં ખોવાઈ જવાનો. જો માધવી, આ બધું જોવામાં સમય બગાડવાનો નથી. આપણે જલ્દીથી મીઠાઈ લઈને પાછા જવાનું છે. બંને મા દીકરી ચાલતા ચાલતા બજારની છેવાડે આવેલી રામજીભાઈની દુકાને પહોંચ્યા. દુકાને ભીડ હતી. માંડ માંડ જગ્યા કરીને જયાબેને પચાસ રૂપિયા રામજીભાઈને આપ્યા. રામજીભાઈ, આ પચાસ રૂપિયાની સૌથી ઓછી કિંમતવાળી પણ એ તાજી મીઠાઈ આપજો, બાળકો માટે નવું વર્ષ છે. રામજીભાઈ થોડું હસીને એક નાનકડા કાગળના પડીકામાં માત્ર બે મોહનથાળના ટુકડા આપ્યા. લો જયાબેન, આનાથી વધારે તો આટલામાં નહીં આવે. મીઠાઈના ભાવ નવા વર્ષે વધી ગયા છે. માધવીના ચહેરા પરથી ફરી નિરાશાની એક નાનકડી લહેર પસાર થઈ ગઈ. બે ટુકડા, આટલી મહેનત પછી માત્ર બે ટુકડા, એક ભાઈ માટે ને એક એના એના માટે. મા અને બાપુ એમના માટે કંઈ નહીં. નિરાશ મને મા દીકરી પાછા વળ્યા. જીયાબેને દીકરીને આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ન કર માધવી, આપણે ભાઈને અડધો આપીશું, તું અડધો ખાઈશ અને બાકીનો અડધો હું ને તારા બાપુ વહેંચી લઈશું. મોં મીઠું તો થઈ જશે ને? માધવી કંઈ બોલી નહીં, બસ ધીમેથી માથું ધૂણાવ્યું. એટલામાં જ જ્યારે તેઓ એક મોટી ચકચકિત બંગડીની દુકાન પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એક અણધારી ઘટના બની. દુકાનની બહાર એક ગાડી ઊભી હતી. એ ગાડીમાંથી એક ખૂબ જ સુંદર પણ ઉતાવળમાં રહેલી એક મોટી ઉંમરની એ મહિલા નીચે ઉતર્યા. એમના હાથમાં બંગડીનો એક થેલો હતો અને પગમાં મોંઘા ચંપલ હતા. ઉતાવળમાં એક એ મહિલાએ ધ્યાન ન આપ્યું અને એમના પગમાં પહેરેલું એક મોંઘું કિંમતી બ્રેસલેટ છટકીને ધૂળવાળી જમીન પર પડી ગયું. પડતા જ એ બ્રેસલેટ ગબડીને રસ્તાની બાજુના બાજુમાં કચરાના ઢગલા પાસે પહોંચી ગયું. મહિલાએ જરાય ખબર ન પડી. માધવીની નજરે ચમકતી વસ્તુ પર પડી. એણે જોયું કે એ મહિલા દુકાનમાં જતા રહ્યા છે. માધવીએ તરત જ નીચે નમીને કચરા પાસે પહોંચીને એ બ્રેસલેટ હાથમાં લઈ લીધું. એ બ્રેસલેટ એટલું સુંદર હતું કે માધવીની આંખો અંજાઈ ગઈ. એણે તરત જ એ બ્રેસલેટ એની માં જયાબેનના હાથમાં મૂક્યું. માં, જો આ શું છે? કેટલું ચમકે છે? માધવીના અવાજમાં આશ્ચર્ય હતું. જયાબેને બ્રેસલેટ જોયું, સોના જેવું પીળું, વચ્ચે મોટા હીરા જડેલું. એમને તરત ખ્યાલ આવી ગયો કે આ વસ્તુ લાખો રૂપિયાની કિંમતની છે અને એની માલિક હમણાં જ દુકાનમાં અંદર ગયા છે.
જયાબેને મક્કમતાથી કહ્યું, માધવી, આ ખૂબ મોંઘી વસ્તુ છે. જયાબેને માધવીના હાથમાંથી કિંમતી બ્રેસલેટ લીધું. સોના જેવી પીળી ધાતુઓ અને વચ્ચે ચમકતા મોટા પથ્થરો, હીરા. કદાચ એ વસ્તુનો વજન અને આકાર જ બતાવતો હતો કે એની કિંમત કેટલી હશે. જો આ બ્રેસલેટ વેચી દેવામાં આવે તો માત્ર માધવીનું નવું વર્ષ જ નહીં, પણ આખું વર્ષ સુધરી જાય. કદાચ એમનું નાનકડું ઘર પણ પાકું બની જાય. ગરીબીમાં જીવતી માતાના મનમાં એક પળ માટે લાલચનો વિચાર આવી ગયો. માધવીએ જયાબેનનો ચહેરો જોયો. એની માનો ચહેરો ગંભીર બની ગયો હતો. શું થયું માં? શું આ બહુ બહુ જ કિંમતી છે? જયાબેને ઊંડો શ્વાસ લીધો અને પોતાની જાતને સમજાવી, હા બેટા, આ વસ્તુ એટલી કિંમતી છે કે જો તારા બાપુ આખું વર્ષ મહેનત કરે તો એ ન ખરીદી શકે. પણ બેટા, એ આપણી નથી, અને જે વસ્તુ આપણી ન હોય એ રાખવી પાપ કહેવાય. નવા વર્ષના દિવસે આપણે પાપ ન કરીએ, બરોબર? માધવીએ તરત જ માથું ધૂણાવ્યું, હા માં, આપણે પાછું આપી દઈએ. પણ કોને? જયાબેને ફરીથી પેલી બંગડીની દુકાન તરફ જોયું. જે મહિલાનું બ્રેસલેટ હતું એ હજી દુકાનની અંદર હતી. દુકાનનો કાચ એટલો ચોખ્ખો હતો કે અંદરની રોનક એ સ્પષ્ટ દેખાતી હતી. પેલી મહિલા દુકાનદાર સાથે કંઈક વાત કરી રહી હતી, પણ એમના ચહેરા પર એ ચિંતાની કોઈ રેખા નહોતી. કદાચ એમને ખબર પણ નહોતી પડી કે એમનું કિંમતી ઘરેણું ખોવાઈ ગયું છે. જયાબેને નક્કી કર્યું, ચાલ બેટા, આપણે રાહ જોઈએ, એ બહાર નીકળશે ત્યારે આપણે એમને પાછું આપી દઈશું. મા દીકરી દુકાનની સામેની બાજુએ એક જૂના વડના ઝાડના ઓટલા પર બેઠા. હાથમાં પેલું કાગળનું પડીકું હતું, જેમાં માત્ર બે મોહનથાળના ટુકડા હતા અને હાથમાં હતું લાખો રૂપિયાનું ઘરેણું. થોડી વાર થઈ, દસ મિનિટ, પંદર મિનિટ. માધવીને હવે બહુ ભૂખ લાગી હતી. એને લાગ્યું કે જો થોડી વાર વધુ રાહ જોવી પડશે તો એના પિતા અને ભાઈ પણ એમને શોધતા શોધતા એ અહીં આવી જશે. માધવીએ નારાજગીથી કહ્યું, માં, કેટલું મોડું? બાપુ રાહ જોતા હશે અને મને ભૂખ લાગી છે. જયાબેને મીઠાઈના પડીકા તરફ જોયું, લે, તું મોહનથાળનો એક ટુકડો ખાઈ લે, હું અને તારા બાપુ અડધો અડધો ખાઈશું, એમ નક્કી કરેલું ને? પણ માં, તમે કેમ નથી ખાતા? ના બેટા, મને અત્યારે ભૂખ નથી. આ વસ્તુ પાછી આપ્યા પછી જ મને શાંતિ થશે. ખબર નહીં પેલી બહેન કેટલી દુખી હશે. જયાબેનના અવાજમાં પ્રામાણિકતાની મજબૂતી હતી. માધવીએ મન પર કાબુ રાખીને માત્ર અડધો ટુકડો મોહનથાળનો ખાધો.
એણે બાકીનો અડધો ટુકડો એ પડીકામાં મૂકી દીધો જે ભાઈ માટે હતો. ત્યાં જ પેલી મહિલા દુકાનમાંથી બહાર નીકળી. એમનો ચહેરો હવે ગંભીર હતો. એ બહાર આવીને ચારેય બાજુ કંઈક શોધવા લાગ્યા. એમના ચહેરા પર હવે ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. એમને ખ્યાલ આવી ગયો હતો કે એમનું ઘરેણું ખોવાયું છે. જયાબેને તરત જ ઊભા થયા. એમનો ધ્યેય મક્કમ હતો. ગરીબીમાં પ્રામાણિકતાનો પાઠ ભણાવતી એ માતાએ માધવીનો માધવીનો હાથ પકડ્યો અને પેલી મહિલા પાસે ગયા. જયાબેને નમ્રતાથી અવાજ આપ્યો, બહેન. પેલી મહિલાએ ગુસ્સામાં અને થોડી ચિંતામાં એમની સામે જોયું. એમનો દેખાવ જોઈને જ ખબર પડી જતી હતી કે આ ગરીબ મા દીકરી છે. એમણે મોઢું બગાડીને કહ્યું, શું છે? ભીખ માંગવી હોય તો આગળ જા. આજે નવા વર્ષે દાન આપવાનો સમય નથી. જયાબેનનું હૃદય એક પળ માટે તૂટી ગયું. નવા વર્ષના દિવસે પ્રામાણિકતા બતાવવા છતાં એમણે આવો અપમાનજનક જવાબ સાંભળ્યો. માધવી ગુસ્સાથી એ મહિલાને જોઈ રહી, પણ જયાબેને પોતાનો અવાજ શાંત રાખ્યો. ના બહેન, હું ભીખ નથી માંગતી. આ જુઓ, કહીને જયાબેને પોતાના હાથમાં પકડેલું બ્રેસલેટ એ મહિલાના હાથમાં મૂક્યું. પેલી મહિલાની આંખો પહોળી થઈ ગઈ. એમનો ગુસ્સો એક જ પળમાં ઓગળી ગયો. એમને વિશ્વાસ નહોતો આવતો કે આ ગરીબ મહિલા, જેને આજે ભૂખના ફાંફા હશે, એને આટલું કિંમતી ઘરેણું પાછું આપ્યું. એમના મોંમાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. એ માત્ર આશ્ચર્ય અને શરમની લાગણી સાથે જયાબેન અને માધવી સામે જોઈ રહ્યા. પેલી ધનવાન મહિલા, જેમનું નામ હતું દમયંતી બહેન, એના હાથમાં જ્યારે એમનું કિંમતી બ્રેસલેટ આવ્યું ત્યારે એમના જીવમાં જીવ આવ્યો. એ બ્રેસલેટ એમની માતાની છેલ્લી નિશાની હતી અને એના ખોવાઈ જવાથી એ લગભગ બેભાન થવા જેવી હાલતમાં એ હતા. એમણે બ્રેસલેટ હાથમાં લીધું અને કાળજીપૂર્વક જોયું. એ સંપૂર્ણપણે સલામત હતું. પછી એમની નજર જયાબેનને માધવી પર પડી. થોડી વાર પહેલા જ એમણે આ ગરીબ મા અને દીકરીનું અપમાન કર્યું હતું અને એના બદલામાં બંનેએ એ એમની લાખો રૂપિયાની વસ્તુ એ પ્રામાણિકતાથી પાછી આપી દીધી હતી. દમયંતી બહેનની આંખોમાં પસ્તાવો અને શરમ છલકાઈ રહ્યા હતા. દમયંતી બહેને માંડ માંડ કહ્યું કે મારું નામ દમયંતી છે. એમનો અવાજ ગળગળો થઈ ગયો હતો. બહેન, મને માફ કરી દો, મેં તમને ઓળખ્યા નહીં. મેં વિચાર્યું કે તમે કોઈ ભિખારી છો. આટલી મોંઘી વસ્તુ પાછી આપવાની પ્રામાણિકતા એમની વાત અધૂરી રહી ગઈ. જયાબેને શાંતિથી માથું હલાવ્યું. કોઈ વાંધો નહીં બહેન, નવા વર્ષનો દિવસ છે. અમારે તો બસ આટલું જ ધ્યાન રાખવાનું હતું કે કોઈનું નુકસાન ન થાય. દમયંતી બહેને પોતાની જાતને સંભાળી. એમણે જોયું કે માધવી એક નાનકડા કાગળના પડીકા તરફ ભૂખી નજરે જોઈ રહી હતી. એ પડીકામાં માત્ર એકાદ ટુકડો મોહનથાળનો હશે, એટલે દમયંતી બહેન સમજી ગયા. તમે આટલું મોટું કામ કર્યું છે બહેન, હું તમને ધન્યવાદ કહીને નહીં છોડું. આ જુઓ. દમયંતી બહેને પોતાનો પર્સ ખોલ્યો. એમણે પાંચસોની એક નોટ કાઢીને જયાબેનના હાથમાં મૂકવાનો પ્રયત્ન કર્યો. ના બહેન. જયાબેને હાથ પાછો ખેંચી લીધો. અમે કંઈ ઇનામ માટે આ નથી કર્યું, આ અમારો ધર્મ છે. માધવીએ જયાબેનના પગ પકડી લીધા. એના મનમાં હતું કે જો પૈસા ન લેવા હોય તો મીઠાઈ તો લઈ લેવાય, પણ એ ચૂપ રહી. દમયંતી બહેન સમજી ગયા કે આ ગરીબ માતા પૈસા નહીં લે. એમણે એક ક્ષણ વિચાર્યું, સારું તો પછી તેમ તમે ના નહીં કહી શકો. હું આ દુકાનની માલિક છું. તમે એક કામ કરો. દમયંતી બહેને દુકાનના કર્મચારીને બૂમ પાડીને કહ્યું, આ જયાબેન અને એમની દીકરી માધવી મારા માટે દેવી સમાન છે. નવા વર્ષે એમણે મને એક મોટી મુશ્કેલીમાંથી બચાવી છે. આજે આ બંને જે કઈ વસ્તુ પસંદ કરે એનો હિસાબ મારા ખાતે લખો અને એમની દીકરી માટે અહીં જે સૌથી સુંદર પોશાક હોય એ ભેટ આપો. જયાબેન અને માધવી બંને આશ્ચર્યમાં એકબીજા સામે જોઈ રહ્યા. દુકાનના માણસો તરત જ માધવી માટે એક સુંદર લાલ રંગની નવી ચણિયાચોળી એ કાઢી. માધવીની આંખોમાં ચમક આવી ગઈ. એણે તરત જ એ નવા કપડાં છાતી સરસા સાંપી દીધા. એને લાગ્યું કે જાણે સ્વર્ગ હાથમાં આવી ગયું. પછી દમયંતી બહેને જાતે જ જયાબેનના હાથમાં એ પચાસ રૂપિયાના બદલામાં મોટી મીઠાઈનું બોક્સ મૂક્યું અને કહ્યું કે આ એમની તરફથી નવા વર્ષની ભેટ છે, જે ના નહીં કહી શકાય. જયાબેનનું હૃદય ભરાઈ આવ્યું. એમની પ્રામાણિકતાનો બદલો લાખો રૂપિયામાં નહોતો, પણ એક બાળકની ખુશીમાં હતો. જ્યારે માધવી નવા કપડાં પહેરીને હાથમાં મીઠાઈનું બોક્સ લઈને એની મા સાથે ઝૂંપડીએ પાછી આવી પાછી ફરી, ત્યારે રમેશભાઈ એને જોતા જ ખુશીથી ગળે લગાવી લીધી. માધવીએ ભાઈએ માધવીએ ભાઈને નવા કપડાં બતાવ્યા અને મોહનથાળનું બોક્સ ખોલ્યું. એ દિવસ માધવીના જીવનમાં સાચા અર્થમાં નવું વર્ષ બની ગયું. ગરીબીની ઝૂંપડીમાં નવા વર્ષની રાત્રે માધવીની આંખોમાં આશાનું એ અજવાળું હતું. એ અજવાળું એ મોંઘા બ્રેસલેટના હીરાનું નહીં, પણ માધવીની અને એની માતાની પ્રામાણિકતાનું હતું, જેણે એમના જીવનમાં નવા વર્ષની પહેલી દીવડી પ્રગટાવી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. Happy Diwali, happy new year in advance.